હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to my new vlog. હમણાં ચૂંટણી હાલે છે ને,
હમ
હે ને મમ્મી તમને મસ્ત વાત કહી. સ્વામિનારાયણ બોલો, હું હાલે છે હમણાં?
જય સ્વામિનારાયણ.
ચટણી.
એ ચૂંટણીને બદલે ચટણી કહેવાય ગયું મારે. હું કાલ કે પ્રમદી આજે ચૂંટણી છે એને બદલે ચટણી છે.
નહીં, કાલ કે પરમ દી હું છે? ચટણી છે.
ચૂંટણીને બદલે ચટણી કહેવાય ગયું.
હું છે?
ચૂંટણી મેં તો કીધું ને કાલ કે પ્રમદી ચટણી છે, ચૂંટણીને બદલે ચટણી. ભૂલ આમ જીભ વળી ગઈ એમાં
જીભમાં આમથી હાડકું ન હોય વળી જાય કા?
વળી જાય.
હમણાં મને હું ચકડીયા ચડાવી હતી, હું ચકડીયા ચડાવી હતી.
એમ કે ગયા વર્ષ ગયા વખતે પૂનમ હતી મંગળવારે, ને આજ મંગળવારે પૂનમ છે એમ.
પછી બીજું હું
એ મંગળવારે નહોતી.
મંગળવારની ક્યાં કરો? મને કેવી ચકડીયા ચડાવી, હું ઘડીક વિચારમાં પડી ગઈ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
નાસ્તો કેવો બન્યો?
હા, ચકાચક સારો બન્યો.
ચેવડો ચકાચક. શુગરનો પાવડર નથી નાખ્યો, નાખવો છે બુરું ખાંડ? આમનો મારો લાગે છે થોડોક ચટપટો ઓછો થયો છે.
હમ બરાબર છે.
બરાબર છે. માતાજીને બહુ મજા ન આવી કાલેમાં.
એને ખારું નકરું જોવું
તો એને કિલો એક મીઠું જોઈએ, એમાં શું કરું?
મીઠું નહીં, મીઠું નહીં. એને શું જોઈએ જોઈએ કે આમ ખાઈ લે ચેવડો,
ચાટ.
બસ ટાંગડા
પછી જે ફિંગર્સમાં ઓલું મસાલો ચોટે ને એને ચાટવો બહુ ગમે. તો કાલે બહુ મસાલો એને એક્સ્ટ્રા આવતો નહોતો એટલે મજા નહોતી પડતી.
એ બરોબર જ છે ભાઈ, એક્સ્ટ્રા નો ખવડાવે બહુ.
એ તો બરાબર છે, પણ એને ખાટો મીઠો આમ ચાટવાની મજા આવે ને. એ આપણે એવું થાય ખબર, ચિપ્સનું પેકેટ ખાધું હોય પછી ઓલી ફિંગરમાં ચીપકે નહીં, આમ ચાટવાની બહુ મજા આવે.
ચોટી જાય.
એવું એને બહુ ગમે દીવાને. જો અમે બધાએ નાસ્તો કર્યો, છોકરાઓ બે સ્કૂલે ગયા. એ છીણ છે બટેકાનું, મસ્ત લાગે છે ને ટેસ્ટમાં. હવે આજે એક બહુ મસ્ત જગ્યાએ જવાની છું. જો અમારા નણંદબા ભૂલી નહીં જાય ને તો
એને યાદ કરાવી દેજે નણંદબાને.
હું જઈશ ને તો બતાવીશ. જો સાડા દસ થઈ ગયા, બેન આવી ગયા. હવે અમે બે જઈએ શોપિંગમાં, બાને એકલા મૂકીને. બા હું આવું ત્યાં રસોઈ કરી રાખજો.
હા તે વાંધો ને કરી રાખો, જાઓ નણંદ પોતે ફરો તમ તારે જાઓ, આવીને જમી લ્યો.
ચલો હવે ત્યાં જઈને મળીએ. તો આપણે પહોંચી ગયા એમ સ્ટુડિયોમાં અને હવે અંદર જઈને બતાવું કેવું છે. છે એનું કલેક્શન એટલું ફાઇન છે બધું. એકવાર વિઝિટ કરજો તમે અહીંયા, બહુ ફાઇન છે કલેક્શન.
આ બધું ફેબ્રિક છે અને અત્યારે ટ્વેન્ટી પર્સન્ટ ઓફ છે, એટલે એકવાર બધા જોવા જરૂર આવજો, બહુ ફાઇન છે. ગયા હેર કટિંગ કરાવવા, બેનના હેર કટિંગ ડન.
તમે vlog બનાવો છો?
શું કર્યું સ્કૂલમાં આજે?
આજે આજે કર્યું ભાઈ, બીજું શું?
હમ શું કરે દીવા? બહુ કરે?
સરખી વાત કરાય સીધી,
બહુ બક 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 buck કરે.
કેમ કેમ?
હે, ખબર નહીં.
સરખી વાત.
જોવો, મેં પહેલી વાર છે ને આ ખોલ્યું છે.
બધી વાત કેમ કરી એમ?
હે, શું ખોલ્યું છે પહેલી વાર તે મેડમ? ટાઈ.
એક મિનિટ દો તો.
હમ લઈ લો ને.
ફોર્થ હड्डी ફોર્સી હે ઓલી મને તો મેં દેખી અમ્મા જૈસા.
મસ્તી જો, આમ જો.
I C R S. Dhruvi દીદી, ધ્રુવી દીદી, ધારવી દીદી, ધ્રુવભાઈ, જયભાઈ, તમારે
ગયું પણ ઢક્કન ગયું નીચે.
હું લાવું છું પાછું. I C S O D dalam lagu tu. I do la vista mana semesta. I C S O D dalam lagu tu. I do la vista mana semesta. Cuma cuma le cuma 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 le cuma le cuma le.
આ હેરમાં શું લટકાયું છે દીવા? હેરમાં શું લટકાયું છે?
સો રૂપિયાની પિન. આ સો રૂપિયાની પિન.
એટલે ઈ શું સો રૂપિયાની પિન એટલે શું?
હમે હમે સોઈ. આ સો રૂપિયાની પિન છે એટલે કે છે.
એટલે શું? અરે એને પેપર ક્લિપ કહેવાય. ઈ શું સો રૂપિયાની ક્લિપ એવું શું? એવું કાંઈ ન બોય.
સો એને બનાવ્યું. હમે સોઈ હૈ, હમે જાગે કિએ હમ ઉઠે અપના સા લાગે, યાદોં કે ધાગે, યાદોં કે ધાગે, દિલ પેલા है અમિત ये है.
દીવા, હેરમાંથી ક્લિપ કાઢી નાખતો. પેપર ક્લિપ હોય હેરમાં લગાવવાની હોય. દે મને. આને છે ને સ્કૂલેથી આવી નાટક ન કરે ને ત્યાં સુધી મજા ન આવે. કેમ?
જોયું ભાઈ, કર્યું ને? હા, ધ્રુવી દીદી, તમે જ વધારે કહેતા હતા.
સ્કૂલેથી આવે ને એટલા નાટક ચાલુ થાય. કેમ પૃથુ?
જવા.
ચલો હવે જમી લઈએ. ચલો ચલો હવે જમીન મળીએ, પછી ઉઠીને મળશું. કેમ? સાડા ચાર થઈ ગયા છે, ઉઠી ગયા. અહીંયા ભાઈ હોમવર્ક કરે છે, અહીંયા બેન સૂતા છે, અહીંયા બધું હોમવર્કનું ચાલે છે. બહાર જોઈએ બા શું કરે છે. શું કરો છો મમ્મી?
હા, જો મેથી સૂર્યા કાઢવા,
અચ્છા, મેથી. આ જો મેં કાલ મેથી બતાવી હતી ને પરમ દિવસના બ્લોગમાં.
એના સૂર્યા નીકળશે.
હમ એના તુરિયા કાઢે છે ઘટલામાં, ઘટ ઘંટલામાં, શું કહેવાય, ઘંટલામાં.
ઘંટલો ઘંટલો
મને ફેરવા દો તો
પછી ના ઓરું બની દેખાય
એ તમારે કરવાનું, ઓરવાનું.
ફેરવે
આવડો હો. જો તો કેટલા પોણા છ થયા છે. આજે આપણે ડિનરમાં બનવાનું છે દાળ ભાત, શાક રોટલી અને ચૂરમાના લાડવા. કેમ કે બપોર વિવેક હોય નહીં એટલે હવે અત્યારે બનાવશું. તો અહીંયા જો મેં લોટ લઈ લીધો છે ભાખરીનો, અહીંયા દાળ પલાળી દીધી છે, ભાત પલાળી દીધા છે, બધું બાફવા મૂકી દઈએ. અને આજે હું એટલું શાક લઈ આવી, એ બધું પાણીમાં પલાળી દીધું છે, હમણાં ધોઈને બધું મૂકી દઈશું. તો ચલો પહેલાં રસોઈ કરી નાખીએ ફટાફટ. આજ વધારે બનાવવાનું હતું એટલે વહેલી કિચનમાં આવી. અને બા હજી એનું કામ જ કરે છે, બહુ હાયલું કામ.
હાલે ને ત્રણ ચાર સાળી સાળી મેથી આખી નીકળે, એ બધી ભળવી પડે. હવે આ સેલો રાવો.
હમ હા, પોણા છ છ થવા આવ્યા છે, પણ મેં તો રસોઈ વહેલી કરી નાખું.
હા, શાક સુધારવાનું છે.
શાક ના ના એ હું સુધારી નાખીશ, એટલે ધોઈ નાખું, દાળ ભાત બાફવા મૂકી દઉં પછી સુધારી.
હા, ધાણા નીતરા મેક દે, પછી અમુક કાલે કરીશ.
હમ હા, કાલે સવારમાં આમ પાછળ ના કરી નાખશું, ત્યાં સારું ઠંડુ હોય ને.
હવે ખાલી ભવડીને હંકારી.
અત્યારે અહીંયા આગળ ગરમી થાય છે.
હમ
તો હવે આપણે રસોઈ કરી નાખીએ. બા એનું કામ કરે છે અને દીવાબેન ઉઠ્યા કંઈક અંદર ગયા છે, એને હોમવર્ક બાકી છે. ભાઈએ તો એનું કરી લીધું, પણ દીવા સૂતી હતી ને એટલે એનું બાકી છે, તો એ હવે કરી લઈ. પછી હા, એને પહેલાં કંઈક ખવડાવી દઉં. આ અંગૂર લાવી છું ને, ખવડાવી દઉં, ખાઈ લે. ઓલા ડીશમાં છે, હા એ આપી દઉં. ચલો દીકુ આવી ગયા.
જો ઘરે આવી ગયા અને ભાઈ ગોઠવાઈ ગયા ટેબલે.
ભગવાન
વાહ, આજે ફૂલ ડીશ છે જમવામાં જો.
તોડવી નાખી રસોઈ કરી કરીને, ગરમી સડી ગઈ.
વાહ, તો તો હમણાં અઠવાડિયું રજા હશે ને, છૂટી ગયા છે.
દાળ બનાવીને, શાક બનાવીને, સંભારિયા બનાવીને, લાડવા બનાવીને, ઓલું બનાવીને, ઓલું બનાવીને.
આ બનાવું, તે બનાવું.
તો હું આ બા
કોણે કીધું લાડવા બનાવવાનું? હા, તો હવે અઠવાડિયું નહીં બનાવો ને કાંઈ તમે, બરોબર?
આજ તો પણ હાસીને તોડવી નાખી.
પપ્પા, પપ્પા, ભલે અઠવાડિયું ન બનાવે, આપણે હોટેલમાં વયા જાવું.
છ પોણા છ પોણા છ ની રસોડામાં આવી છું.
આપણે હોટેલમાં વયા જાવું.
હવ
કામ કરી કરીને, રસોઈ કરી કરીને થકવી નાખી આજ તો.
તો ભગવાનને ધરવું, આપણે ખાવું.
આમ અમથા હાવજ ના દીકરા થઈને હવે કે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું.
ઈ હાવજ નહીં, ખાવું જ પડે ને.
હા, ખવાય ને, હાવજ ખાધા વગર જીવતો રહી.
ખવાય ને, બહાર બહારથી લઈને ખબર.
હાવજ ને બહારનું ભાવતું નહીં.
આપણો મોટો હાવજ કઈ ગયો?
રમા
એ તો મહા આવત છે.
જમી લેવું કે હિંચકે બેસવું ઘડી?
બસ જમી જ લેવું છે, ભૂખ લાગી.
જમીન બેસી હાલો તો.
જમીને હિંચકે બેસવાનું.
ચાલો હવે જમી લઈએ,
રાંધું.
પછી મળીએ. તો જમી લીધું ફાઇનલી. મસ્ત ચૂરમાના લાડવા. અને અહીંયા અમારા દીવાબેનના ફ્રેન્ડના વિડીયો કોલ આવે, બોલો.
મારી વખતે કાંઈ હતું?
હા,
સ્કૂલમાંથી ફ્રેન્ડ નો ફોન આવે ને એવું હતું કાંઈ?
નહીં, આપણે બધા બેસી જવાનું, લેન્ડલાઈન ઉપર ફોન કરતા ટીક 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 કરીને, ઈ કામ હોય તો.
એમાં લેન્ડલાઈન ઉપર ફોન કરે ને ત્યારે ઈ એક બહુ હતું. માનો કે હું ફોનમાં વાત કરતી હોય ને તો કોક આવીને બાજુ બેસી જાય, પછી કેવું પડે, એટલે તમારે વાત કરવી તો આપું.
હા,
એટલે પેલા સગાઈ થતી હશે તો લેન્ડલાઈનમાં વાતો કેમ કરતા હશે?
ત્યારે વાતો ન કરતા
તે કઈ વાત જ ન કરતા.
ત્યારે.
બાકી તો કઈ વાત જ ન.
હા, તો ત્યારે એવું કઈ હતું જ નહીં.
એ નહોતી.
પણ
હમણાં કેટલા આપણે કઈ લેવા આવ્યા તઈ એનું ચાલુ થયું.
આ બધા રિવાજ તો પછી આવ્યા, ફરવા જવાનું આમ જવાનું.
હા, પેલા ક્યાં હતી?
ખાલી ફરવા જવા પૂરતું ઠીક હતું, પણ હવે તો નાઈટ આઉટ ને એવું બધું થઈ ગયું.
હા, એડવાન્સ થઈ ગયું ને જનરેશન.
એમાં દુનિયામાં.
દીવાન જમવાનું બાકી છે કે?
હા, એક બાકી છે, આવે તો જમી લે.
બોલો, અમાર માતાજી ક્યાંય આટા મારતા હશે.
એની ફ્રેન્ડ આવી હતી બોલાવવા
હા,
દીવાની.
જો હાવજ કામ કરે હો, ઘસી ઘસીને ચૂલો ઘસી.
કરવો પડે ખાવા તો બધું જ કરવું પડે, કે મફત ખાવા ન દે કોઈ.
હા, ચાલો ફ્રી થઈ હિંચકા ઉપર મળીએ.
કિયારાનો ફોન આવ્યો તો ગયો ને.
મારા ફોનમાં આવ્યો તો વાત કરો.
કોનો આવ્યો તો?
કિયાના.
લે વાહ, તારે હવે બધા ફોન આવે?
હા.
હમ, અહીંયા અહીંયા છે,
એ હાલો તો એનું. ક્યાં છે?
અહીંયા અહીંયા આપણે બારી પાસે મૂક્યો મમ્મીએ ચાર્જિંગમાં.
તમારી બેસ્ટ ફ્રેન્ડ.
હમ, જોઈ લે, હમણાં ફ્રેન્ડ નો વિડીયો કોલ આવે ને એનો હરખ જોવે ને ખબર પડી તો બસ. આ ફોનમાં અંદર નો જતી રહેતી.
ક્યાં છે પણ ક્યાં કિયારા?
લાવ અહીંયા,
આ લ્યો. કિયારા, કિયારા, હું પાણી જોઈ લઉં ક્યાં છે.
હવે જમવાનું છો?
પણ પાણી નથી લે. તમારું.
હાલે. હા,
હેલો.
જો જોઈ લે એનો.
કરશો?
ઈ જે કરતી હોય ઈ કે હું કરશો ઈ કે.
કરો છો?
માતાજીના વહીવટ જો, આ ત્રણેય ત્રિપુટી છો. આ આ ત્રણેયની વાતો એવી હોય ને, બેઠા બેઠા આખી સોસાયટી હોત વેચી નાખે.
હે ભગવાન, યુટ્યુબ ઈ તો હું જોઉં.
હમ
લે તો જોવો તને યુટ્યુબ એવું થોડું હોય.
એવું.
ભાઈ તારું મોઢું દેખાય ને મને આવા મોઢા નથી જોવા.
હમ લે લે,
ઈ હસતા
કામ શું છે ને ઈ તો કે મને દીવા
પણ તને કામ છે.
કે તમે બે ગપ્પા મારવા ફોન કર્યો.
ગપ્પા
હા બેટા,
આપણે આપણે આ ગર્લ્સ હોય તે એવી ન હોય, ગર્લ્સ હોય તે ગપ્પા મારે ફ્રેન્ડ સાથે.
એવું છે.
હા.
મેડમ ગોઠવાઈ ગયા, રીલની તૈયારી ચાલુ. આ ત્રણ ટાંગા વાળી સ્ટેન્ડ મૂકી દીધું છે. જો.
આ ત્રણ ટાંગા વાળું સ્ટેન્ડ હોય ત્યારે આપણા બે ટાંગા હાલે.
હમ તે લઈને જતી હોય તો વધારાના બે એમાંથી.
સેટઅપ લઉં છું, પછી હમણાં કપડા ચેન્જ કરીને પછી બનાવું.
હમ reel master.
મારી નવી નવી રીલ્સ જોવા માટે મારા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. મને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો.
હા, શું બનાવવાનું છે?
રીલ વાહ, તમારી જરૂર પડશે.
એટલે મતલબ મારે ન થવાનું કઈ, મને ન આવડે, મને એવું ન આવડે,
કેમ? હું શીખવા એમાં ના આવડે, હું શીખવાડું ને એવું કરવાનું.
એવું મને ન આવડે નહીં.
આમ જો અમારા બાલ્કનીમાંથી વ્યૂ જોવો છે ને, જો ગ્રીન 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 સિવાય બીજું અત્યારે તો જો કે બધું.
અત્યારે કાળું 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 જ દેખાય છે.
હા, અરે એમ નહીં, પણ આમ ગ્રીનરી કેટલી દેખાય બાલ્કનીમાંથી એમ, બહુ ફાઇન વ્યૂ આવે.
તું ગ્રીન ગ્રીન. હમ અત્યારે કાળું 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 જ છે બધે.
દિવસે દેખાડીશ કાલે. જો હવે એક બે રીલ બનાવી લઈએ, કેમ કે તમારે બધાને તમને બધાને જોવા માટે જોશે ને રોજ રોજ, એટલે હવે રીલ્સ બનાવી લઈએ. ત્યાં છોકરાને સુવાનો ટાઈમ થઈ જશે, તો મળીએ કાલે. આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye bye,
અને તમને જે લાગે એ કમેન્ટ કરજો, હું જવાબ આપીશ. પણ કમેન્ટ કરજો, મને સારું લાગે તો સારું, ખરાબ લાગે તો અમે સુધારવાની ટ્રાય કરશું, પણ કમેન્ટ કરજો. ચલો બાય, જય Swaminarayan, good night.
good night.